જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે vermicilli upma બનાવીશું. બહુ જ સરળ છે અને સવારે છોકરાઓને નાસ્તામાં આપવી હોય તો પણ ચાલે અને કોઈક વખત રાત્રે ડિનરમાં હલકું ખાવું હોય તો પણ ચાલે એવી હોય છે. જો તમે સેવ જોઈ શકો છો, એમાં vermicilli મેં થોડીક જાડીવાળી લીધી છે, કેપ્સિકમ છે, એક નંગ ડુંગળી છે અને 3 નંગ ગાજર છે. હવે એમાં સૌથી પહેલાં આપણે સેવને આ રીતે બોઇલ કરી લઈશું. પાણી ગરમ કરવા મૂક્યું છે અને અહીંયા આગળ મેં સેવ 1 કપ લીધી છે. હવે આ બીજો કપ સેવ એડ કરી રહી છું અંદર. 2 કપ સેવને મીઠું નાખીને આપણે બાફી લેવાની છે. એને હલાવી અને ઇક્વલ કરી લઈશું, પાણીમાં ડૂબે એ રીતે કરી લઈશું. અને આ સેવને ચડતા વાર નથી લાગતી, પાસ્તા કે એ બધાની જેવી વાર નથી લાગતી, કારણ કે બહુ જ પતલી હોય છે એટલે ઝડપથી ચડી જાય છે. લગભગ 2થી 5 મિનિટની વચ્ચે ચડી જતી હોય છે. ઉપરથી થોડું તેલ રેડીશું કે જેથી કરીને ચોટે નહીં એ રીતે. જો તમે જોઈ શકો છો ને, થોડીક કસર છે, થોડીક વાર રવા દઈશું આપણે. હવે જો ચડી ગઈ હોય એવું કલર પરથી પણ આપણને ખ્યાલ આવી જાય છે અને એનું ટેક્સચર જોતાં પણ ખ્યાલ આવે છે. નખ મારતા સહેજ જ આંગળીથી દબાવીએ તો તૂટી જાય છે. તો આ સ્ટેજ પર આપણી સેવ રેડી છે. એને પાણી ડ્રેન કરી લઈશું અને આ રીતે એની ઉપર ઠંડુ પાણી આપણે રેડી દેવાનું છે, તો બધી સેવ છૂટી છૂટી થઈ જશે. અહીંયા મેં એને પાણી ડ્રેન કરીને ઉપર ઠંડુ પાણી રેડી દીધું છે અને આ રીતે ઢાંકી દીધું છે. હવે તમે જોઈ શકો છો, આ શાકભાજી મેં કટ કરી લીધા છે. એમાં 1 ચમચી ચણાની દાળ અને 1 ચમચી અડદની દાળ લીધા છે. જોડે કઢી પત્તા છે, લીમડાના પાન છે, મીઠા લીમડાના અને લીલા મરચાં છે. આ સેવમાં થોડું તેલનું પ્રમાણ આપણે વધારે રાખીશું. સૌથી પહેલાં વઘારમાં આપણે જીરું એડ કરીશું. જીરું આપણું સંતળાઈ જાય એટલે આપણે જે 1થી 1.5 ચમચી જેટલી ચણાની દાળ લીધી છે એને શેકી લઈશું તેલમાં. ચણાની દાળને થોડોક ટાઈમ વધારે લાગતો છે એટલે આપણે એને પહેલાં 1-2 મિનિટ પહેલાં એડ કરીએ છીએ. ત્યારબાદ અડદની દાળ એડ કરીશું. એને પણ આ રીતે હલકી હલકી ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. જો તમે જોઈ શકો છો, સરસ શેકાઈ ગઈ છે. આ સ્ટેજ પર આપણે આખા લાલ મરચાં એડ કરીશું અને લીલા મરચાં જે કટ કરીને રાખ્યા હતા 2થી 3 નંગ, એને એડ કરી લઈએ છીએ આપણે. એને પણ સાંતળી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણી લાલ દાળનો કલર પણ એકદમ સરસ લાલ આવી ગયો છે ને. હવે મીઠા લીમડાના પાન એડ કરીશું. ગાજરને ચડતા થોડીક વાર લાગતી હોય છે એટલે આપણે ગાજરને થોડીક વાર આ રીતે સોટે કરી લઈશું, સાંતળી લઈશું. ત્યારબાદ ડુંગળી અને કેપ્સિકમ પણ એડ કરી લઈશું. આ બધા વેજીટેબલ્સને આપણે પ્રોપર કૂક નથી કરવાના, એને અધકચરા જ રાખવાના છે. એકદમ ચડી જશે તો સ્વાદમાં મજા નહીં આવે, એટલે એને અધકચરા જ ચડવા દેવાના છે આપણે.
જો તમે જોઈ શકો છો ને, આપણી ડુંગળી પણ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે થોડી થોડી. હવે આપણે અહીંયા આગળ જે શાક એડ કર્યા છે એના ભાગનું મીઠું એડ કરીશું, વેજીટેબલ્સના ભાગનું, કારણ કે સેવમાં ઓલરેડી આપણે નાખેલું છે મીઠું એટલા માટે. આપણા શાક સરસ સતળાઈ ગયા છે અને જો નૂડલ્સ પણ આપણી ઠંડી પડી ગઈ છે વર્મિસીલી, તો એ પણ આપણે હવે અંદર એડ કરી દઈશું. આપણે જો તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટી થઈ છે આપણી વર્મિસીલી. આપણે બધી એડ કરી અને હવે એને પ્રોપર હલાવી લઈશું. જ્યારે ઘણી વખત સમજણ ના પડતી કે શું ખાવું ને શું બનાવવું અને લાઇટ કંઈક ખાવું છે, તો એમાં એક સારો ઓપ્શન છે અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. ઘરમાં બધાને ખૂબ જ ભાવે એવી વસ્તુ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણી રેડી છે વર્મિસીલી, તો એને સર્વ કરી લઈએ. પચવામાં પણ લાઇટ હોય છે અને ખાવામાં ટેસ્ટી લાગે છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. જો સરસ મજાની આપણી રેડી છે. Thank you.